ઓલે આઈપી.
હો મારા ભાઈ દીપક, તને એટલે બોલાવે મેં કે લે અમાર ફળે એમ તો ડીજે બંધ છે અને કદાચ એમ કે તાર લગ્નમાં ડીજે નહીં લાવવાનું, ત્યારે હું તો હલવાઈ જઉં ને.
હા, હું લેવા બોલાવ્યો તે બોલ. હું હા
પેલા બધા તો સારફીવાળા sound પેણ્યા.
હા, એ તારી વાત બરોબર છે. હું તને એક આઈડિયા આલું.
હા, તું આઈડિયા એટલે જ તને બોલાવ્યો.
જો તારે ડીજે લાવવાનું છે ને, તો તારે છે ને રિહાવાનું, બરાબર રિહાવાનું તારા ડોહા આગળ.
હા, પણ મારા બાપા મને મારે પાછો
અરે કઈ નહીં, રિહાવાનું રિહાવાનું એટલે બરાબર રડવાનું કશું શું કહેવાય એ કરવાનું.
રડું ત્યારથી શું મારશે એમ.
અરે
મારા બાપત ખરાબ મારે મને.
તો ડીજે તારે એમ કહેવાનું, ડીજે લાવો નહીં તો હું લગ્ન નહીં કરું એમ કહેવાનું.
હા,
હા, નહીં તો છેલ્લે લાડીથી ગમતી. એટલે પણ લાડી તને ગમે છે નહીં?
લાડી મસ્ત છે.
હા.
લાડી એવી તો નહીં મળે, આ તો બાર તેરમી લાડી એવી છે.
ઓહો, પણ મારી વાત બોલ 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 બોલ.
તેર એક એક કામ કરીએ, હું થી કરવાનું એમ કે લગનથી કરવાનું એમ કે, એટલે ડીજે હારું લગનથી કરવાનું એમ કું તો કદાચ, હા, તો કદાચ sound વાળો સારફી નહીં, સારફી વાળો sound લા, હા, આમ સારફી હતી એમ કે.
હું હા, તો કદાચ મોની જાય નહીં. હા, sound વાળી જ લાવવાનું, sound વાળું. અને જો મારી વાત પણ છેલ્લે ની મોને ને હટક ની મોને ને તો છેલ્લે પેલું બત્રી વાજાવાળું આવે ને બેન્ડ, એ કરી દેવાનું.
હા હા
અરે
હા હા અરે બેન્ડ ઉપર કોઈ પહેરતો હું તો sound જ લાવવાનો સારફી વાળો.
અરે પણ એ બેન્ડમાં છે ને પછી આપણે વગાડશું, ગાયન વગાડશું,
અરે તો તો વટ પડે, લાડીને ઘેર હતી વટ પડવા જોઈએ.
પણ પેલું બત્રી વાજા એટલે ડીજે કરતા મોંઘું આવે.
હા,
હા, પછી છેલ્લે આપણે ડીજે એમ કરીને અમે બીજું ગાયન વગાડીને કૂદશું.
હું રિહા અને નહીં સમજે ને તો છેલ્લે બેન્ડ બેન્ડ પણ કેવું sound જેવું તારા કોન્ટેક્ટમાં છે ને, અને કદાચ મને ના કે ને એમ ને એમ મોને ને ત્યારે હું તને કહે,
હા હા, તો બત્રી વાજા બેન્ડ sound sound જેવું. આ છે છે આપણા કોન્ટેક્ટમાં. હા હા હા, અને અમે આપણે સારપી આરપી બધું બેહાડી દઈશું.
તારે તારી રીતે બધું સેટ કરી દેવાનું, હું તને ફોન કરી નહીં તું મને ફોન કરજે.
ઓકે ઓકે, પાક્કું પાક્કું. હા હા, ફોન કરી.
અને હમણાં મને પાછો વહેલો બોલાવેલો છે, નહીં તો મારશે.
હા, પણ ડીજે હારું પેલા રિહાજી.
હા, પેલો સેટ કે
હા, એમ આમ હડક પાર આમ ઘણું ટેન્શન એવી રીતે બેહરી છે.
હા ઉતરેલી કડી જેવું મોડું કરી દે.
હા હા, ઉતરી લેવું.
હા હા, આવે તો કોઈને કહેતો નહીં.
હા, જા જા. હા, હું ફોન કરું તને થોડી વાર.
હા,
હા હા, જા જા.
ભોંજડિયાના કપડાં આવી જા, ઓઢાડવાના આવી જા, રકમ લઈ લીધી. હવે બસ આ કંકોત્રીની વેચવાની તૈયારી. હવે કશું રહ્યું નથી એમ લાગે છે મને. છુરા બોલ્યા જા પેલી શેરવાનીનો માફ આપ કર લે એમ.
નથી માપવાનો, હું નથી પહેરવાનો શેરવાની,
હે નથી પહેરવાનું? હું લેવા?
નથી પહેરવાનું, માપથી કશું લેવાનું જ છે ને મારે કશું કરવાનું.
અલ્યા પણ આ મોડું હોડું સડાવીને આમ બાયડી ચોકન રિહાય. તું તું બાયડી છે, તું છે હે, તું લાડી છે, તારો ઓર વણી પહેરવા જાવ રિહાય હોની. પણ હું થેલું છે તારે કઈ રીજેલું છે? હું લાવવાનું છે ને કે? એટલે છોરી નથી ગમતી તને
છોરી જ ગમે છે મન,
તો હું છે પછી સૂટ લાવવાનો છે, બાબા સૂટ લાવવાનો છે તો છે હું રિહાય હોની પણ થેલું છે હું મોડું સડાવવા બાદી.
બાબા સૂટે નથી લાવવાનો. મારે ડીજે જોવે ત્યારે જ હું લગ્ન કરું, sound લાવવાનું સારફી વાળું ત્યારે જ લગ્ન કરું, તો હું લગ્ન નથી કરવાનો નહીં તો.
sound વાળી ચૂપ રે. મારા લગ્નમાં sound ડીજે કશું આવ્યું નથી, તારા લગ્નમાં પાછી sound ફળિયામાં નથી ચાલતું, નથી ચાલતું. અને આપણે ફળિયાની રીતે જ ચાલવું પડશે, બરાબર?
હા તો ડીજે જોવે ને, ફળિયાવાળાના છોરાને લગન હોય ત્યારે આ sound લાવે, ટોટા ફોડા ઘોડા લાવે, ગધેડા લાવે, અને મારી વખત બંધ કરી દેવું થોડી ચાલે. બધા છોરા ડીજે સારફીઓ લાવે, સારફીઓ વાળો ડીજે લાવે, sound લાવે. હું લગન નહીં કરું,
એ તું લગ્ન કરવાનો પછી ઘેર બધું કોમ કરે?
નથી કરવાનું, મારે લગન નથી કરવાનું. ડીજે જોવે ત્યારે જ લગન કરું, નહીં તો sound વગર લગન નહીં કરું.
અલ્યા ડીજે વાળી સોની મોર સોની મોર સોની મોર, ડીજે નહીં આવે. તારે પહેરવાનું છે. એક તો મોણ મોણ મેણ પડલો છે, તને ખબર છે ને? અગિયાર જગ્યાએ તને બતાવેલું છે, તારે આ બારમી જગ્યાએ તારું સેટ થયેલું છે. પછી છે ને આજકાલ છે ને છોરીઓને ગમતા બી નથી, ખબર છે ને તને? છોરા મોણ મોણ મેળ પડલો છે, પેણી જા ચૂપચાપ. પાછી તે જોણે
હું નહીં લગન કરું, ડીજે હોય ત્યારે લગન કરું, તો નહીં કરું. મારે હું થી પહેરવાનો
તું કોઈ હીરો છે? તું હીરો છે? હીરો હીરો છે તી પેણાવાળી પેણી એમ કીધું હે.
હીરોની પણ ડીજે ડીજે જોવે કે નહીં
અલ્યા ડીજે પણ નથી ચાલતું તો શું કરવાનું? હે
એ મારે કઈ લેવા દેવાની. ફળિયાવાળાને એમને ઘેર લગન હોય ત્યારે ડીજે ચાલુ કરી દે, મારા લગનમાં ડીજે બંધ કરી દે,
પણ હવે તો હું કરું? ફળિયાવાળા જોડે ઝઘડો કરું? હે
એ મને કઈ ખબર નહીં. મારે તો ડીજે જોવે,
અલ્યા અલ્યા સીધી સીધી પેણી જા, શાળા નથી કરે ચૂકું છું તને. જા ઊભો થા. અલ્યા પછી ડીજે હીજેનું બધું કરી ઓમથી કરે. જા જાની કમળે ગળે પોક દીન માર નાખ્યો તને. ઊભી થઈ જા, ઊભી થઈ જા.
ડીજે હોય ત્યારે જ હું લગન કરું, ત્યારે જ શેરવાની માપું,
એ બધી એ બધી વાત કરીએ. તું અહીં આવીને બે, અરે આવીને ઊભો અહીં ઊભો રહે, શેરવાની પહેરીને ઊભો રહે, મને જોઈ લેવા દે, પછી બધી વાત કરીએ. જા ઊભો થઈ ગયો, જતી રહી છે.
પણ ડીજે જ જોવે. સારફી વાળો
જા હાળી ડીજે ડીજે જા જા.
sound લેવા આજુ
મારા છોકરો જાની કમળે માર નાખું, જીવ લઈ જવાનો. આ છોરો મારો જીવ લઈ જશે હમણો. હો મારા છોરા છોરા લે બે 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 બેટા બે. હા ઓહો હો, મારો છોરો તો જાણે વિક્રમની સાઈડ મારે એવો લાગે. ઓહો હો, હા આ જરીક ટોપા મેં એકલી જરીક ભૂલ હતી, બાકી તો આમ બલબલા હીરો મારા છોરા આગળ ઝોકા પડે. અને પણ છે ને આ દારૂ થોડું છે ને પહેણવાનું તો બધું એ કરે
એ એ હું નહીં બનાવું, એ તો ફેશન છે, દાઢી હાડી તો નહીં બનાવો.
ફેશન વાળી ને એક વાળી ઝાપડ મારે તો બધી ફેશન આવડી જઈને પડશે. અને મોઢું હજુ ઘણું ઉતરેલું છે. આ શેરવાની માપે આવી ગયેલી છે, મોઢું તારું ઉતરેલું હોનું છે હજુ એમ.
મારે તો લગ્નમાં ડીજે જોઈએ, સારફી વાળો sound જોઈએ, નહીં તો હું તો પહેણું નહીં.
sound બંધ બંધ કર, બંધ કર તારા વાળી sound વાળી. હજુ પાછી કેસડ વાળી ફરીને થઈ ગયું ભાઈ. sound ડીજે sound તને ના પાડીને એકવાર આપણે નથી ચાલતું તો નથી ચાલતું, તને કીધેલું.
હા તો સલાડો, પણ મારે તો sound જોઈએ, નહીં તો હું તો કઈ લગ્ન હગનથી કરવાનો. મારે તો sound જોઈએ એટલે જોઈએ.
હવે હવે તું ગયો, હવે તું ગયો, આટલો બધો ખર્ચો કરી મેલ્યો અને તને હેડ હેડ હેડ, આજે હમણે હેડ તને પેણાવું, હેડ તને પેણાવું.
ના, હું તો મરી જવાનો, મારી જ પણ લગન નહીં કરું.
મરવાની વાત નથી કરે લે, ઊભી રે. બે બે નાહતી નહીં. હા, હું છે એટલે તારે હું છે?
ડીજે જોવે, લગન મેં sound હોય ત્યારે જ પેણું, નહીં તો હું તો કઈ પેણવાનો નથી.
એ ટોપો નાખે નથી, ફોની નાખ નાખ કરે. હા, તું કમાઈ લાવેલી. હે, કીધું ને એકવાર, સીધી સીધી પેણી જા, sound હાઉન્ડ છોડ દે. તું કે એવું બેન્ડ લાવું, બેન્ડ લાવું, બરાબર?
હા, તો પેલું બત્રી વાજા હોય ત્યારે.
પછી નવું આવ્યું કઈક?
હા, આગળ છતરી ને મેહાણ છતરી એવું હોય ત્યારે જ, નહીં તો હું તો sound વગર પેણું નહીં.
અલ્યા હારું તું કે હે લાયેલું છું, લાયેલું છું, પણ છે ને આ નાટક નથી કરે. બાયડીઓ જોગણ રિહાઈ રિહાઈ ના હોય મારી ઇજ્જત કાઢે. હે, નાહતી નહીં રિહાઈ.
નહીં ના હું
હા, કરી દે છે બધું. હા,
sound ને પેલું બત્રી વાજા ઢોલ વાળું, આગળ ઢોલ વેહણ ઢોલ ને બસ મેં મને હંડાડે એવું.
પોતરી વાજા પોતરી વાજા કરું પણ રિહાવાનું બંધ કરી દે, બંધ કરી દે.
હા, એના ઘોડો હતી.
ઘોડોની બગ્ગી હગ્ગી બધું લાયેલો.
હા હા, મારા ભાઈબંધ આવ્યો, મારા ભાઈબંધ આવ્યો.
અને ફોન ક્યાંનો આવે? આ ફોન કોનો છે? કોનો છે? આ તારા ભાઈબંધ છે ને, આ લુખા લાહા એ તને શીખવાડવા વાળા બધા.
હા, મારા ભાઈબંધને વાત કર, હું વાત કરી.
હા, વાત કરી લે.
હા દીપક, હે મારા બાપા સારફી વાળું sound નાખે તો પણ રિહાયો ને મરી જુ ને એમ કીધું ને, તો પેલું ડીજે, અરે પેલું બેન્ડ કીધું બત્રી વાજા. હા, અમે sound વગાડવાનું આપણે એમ કરીને બોલાવેલું છે પણ. હા, અને કોઈને કહેતો નહીં, બાકી ડીજે બંધ તો કંઈ નહીં, આપણે તો પેલું બેન્ડ મંગાવવાનું બત્રી વાજા. મારા બાપાને તો પાછો કોઈ કહેતો નહીં હો, નહીં તો ત્યાંથી મંગાવે જ નહીં.
અલ્યા વાત સાંભળ.
હા હા હા, મેં અમે લો
આ એટલે આ તારા બરાબર આ ફોન ચાલુ રાખ. આ બધા તારા ભાઈબંધ આ તને શીખવાડવા વાળા એમ.
ના, મેં મેં ના ના,
એટલે આ તમે બધું મળીને પ્લાન બનાવતેલા એમ. એટલે ઘણી કારના પ્લાન એમ, પ્લાન બનાવે, પ્લાન બનાવે.
કોઈ પ્લાન નહીં, પ્લાન નહીં, પ્લાન નહીં, પ્લાન નહીં.
હે, હું હું પ્લાન?
મને મારું જ લગ્ન નહીં કરું, મારે જ લગ્ન નહીં કરું.
હે, અરે હું નહીં કરે, કરવું પડશે લગન. હા, મારી મારી લગન કરાવું ને છે ને, છેલ્લે ટોટો ભોંગીને બી તારું લગન કરાવે.
ના, હું લગ્ન નહીં કરું, મારા જ લગ્ન નહીં કરું.
સોરી નું ઉશ્કેલી જા. હું હું લગન નહીં કરે, ઊભી થા.
મારા પેલો બત્રી વાજા જોઈએ,
હા, પોતરી વાજા તને હાલું હે. ઊભી થા, તારા લુખ્ખા ભાઈબંધ તને હા બધું શીખવાડવા વાળા. ઊભી થઈ જા, હેડ ઘેર, હેડ ઘેર, પકડ તારો મોબાઈલ.
મારે લગ્ન નહીં કરું,
અરે હું નહીં કરે, કરવું પડશે.
મારે લગ્ન નહીં કરું, નહીં કરું, નહીં કરું, લગ્ન નહીં કરું.
અરે કરવું પડશે, ઊભી થા, ઊભી થા. હું નહીં કરું, ઊભી થઈ જા.
ના ના, કરું, કરે કરે કરે.
નહીં કરે, નહીં કરે લગન, લગન હે કરે કે નહીં? જા હેડ, હેડ ઘેર હેડ. હાલા બોંદુ ઝાડ હે. હા હે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આ બધું સીધું કર અને કોઈને કહેતી નહીં. હા, કે મેં તને મારેલો એમ કહેતો નહીં. મારો નાનો છોકરો છે ને,
બેન્ડ તો લાવવા પડશે.
કીધું ને લાયેલું છે એમ. સીધી સીધી લગ્ન કરી લે. અને આ છે ને આવા બધા ભાઈબંધોની વાતે લાગવાનું બંધ કરી દીજે, બંધ કરી દીજે. હે, એમને ઘેર કશું છે નહીં. અને તો એ તો છે ને, હવે કશું મારે કેવું નથી આગળ.
પેણું છું ને પેણું.
હા, તો સીધી સીધી પેણી જા, બરાબર?
હા
પેણું નહીં, પેણવા પડશે.
હા, હું આવું, તમે જાઓ.
હા, છોરો ના ના, હે હે હે, છોરાઓની વાતે લાગે પછી.
હું
હે, પકડી લીધું તને. ઘેર બંધુ વાત કહું, મારો હારો કોઈ વાતે સમજે નહીં. છોરાઓની વાત, છોરાની વાતે. હમ.